તમે પણ કરી હો. ઘર કોનું પાસે થાય?
મારું.
તો મને મોઢામાં જે હું ઊભી છો, જા લેતા તેલ. હાલો, હવે કઈ ઘટતું નથી ને?
હાલો રંભાબેન, તમે બોલતા જાવ એમ અમે વસ્તુ આપતા જાય.
પેલા બધી શાકભાજી કાપી નાખો.
રંભાબેન, બે જણીઓને શાકભાજી સુધારવા બેહારવાય ને બે જણીઓને ચૂલો જગાવવા બેહારાય.
ડમલી બમલી બે ચૂલો જગાવો. હાલો, ચંપા અને કાંતા બે શાકભાજી સુધારો. હાલો બે.
તો રંભાબેન, તમે શું કરશો?
મેં તમને કીધું નહીં હું કંદોઈ છું?
એટલે તમારે હું આરામ જ કરવાનો?
તમે સાની મન્યું કામ કરવા માંડો, હું અહીં શાંતિથી આરામ કરું. જે બધું સુધારે છે ને મને કહેજે, એટલે હું મેગી બનાવવા માંડી.
લે, એમ થોડું હાલે. રંભા બે તો લંબાઈ ગઈ. તો સાનું મુની રે ને એને કંઈક નવીન પ્રકારની મેગી આવડે છે, તો જરીકે વરખા ભરીને તો ઘર ભેગીની થઈ જાય. હાલો, બે જણીઓ શાકભાજી સુધાર નાખો, બે જણીઓ તાપ કરો જાઓ.
હા હે, તાપવાની બહુ મજા આવે છે.
તાપવા આવી કે મેગી ખાવા આવી?
મેગી ખાવા.
કેમ એવો અવાજ થઈ ગયો હે? ગળામાં ખિસકોલી હલવાઈ ગઈ છે?
ના ના, કોન્સ્ટેબલની તૈયારી કરું ને એટલે સવારમાં દોડવા જાઉં ને એટલે છે ને નાક છે ને એમાં શરદી જામી ગઈ.
ઠેક, સારું. હાલો, ઊભી છે હું હાલ આમ સુધારવા માંડ.
તો હું મારી જાનમાં આવી છું?
હાલ તો બે બે નકે મોડું થઈ જાય.
એમ કે ને તારા પતિથી બીસો.
પટીથી એને તો હું ઘસકાવી નાખું. હાવ એની ભેગીનો કદો સીધીનો ઘાએ ઘા બે. હાલો.
એ વાંદરિયું થઈ ગયું? ઘાએ ઘા હો.
બસ ચંપાબેન, થઈ જ ગયું.
તમારે બેયને થઈ ગયું?
હા.
હા.
હાલો, હું બોલતી જાઉં એમ બધું મને આપતા જાવ. હાલો તો હાલો, હવે તેલ આપો.
એ રંભાબેન, તમારી પાસે જ છે, લઈ લો ને.
હા કા આ હું વાંદરિયું ખાવાનું તેલ જોતું હતું.
કા રંભાબેન, કિરાણાના માધુરી કેવું તેલ લેતા આવી?
બે એટલે બેયમાં મીઠું નાખ્યું જ નથી, માથામાં નાખવાનું તેલ લઈને આવી. અરે બુદ્ધિ વગરન્યું.
મને લાગ્યું તો કોપરાનું તેલ જોતું હોય છે. તમે ચિંતા ના કરો રંભાબેન, હું લેતી આવું.
હવે વાંદરીની ખાવાનું લેતા ગયા.
કપાસિયાનું કે મગફળીનું?
તારી ઘરે જી હોય ઈ.
એટલે તમે માથામાં નાખવાનું લેતા આવ્યા.
આ બેને કોક લઈ જાવ ને તો માથામાં મારવા માંડી.
ના ના રંભાબેન, બીજું બોલો, હું જોઈ?
તું પેલા તેલ બદલાવતા જા.
હા, બદલાવતા આવું. હા, હવે બોલો.
તું આ તેલ કપમાં લેતા આવી?
હા.
મિત્ર, વિશ્વમાં સાત અજાયબી છે, અહીંયા આઠમી અજાયબી થઈ ગઈ. એ વાંદરી, તમે બે હું ઊભી છો? આ બાજુ તાપ લેતા આવો.
એમાં રાયડું હું નાખો છો? લેતા આવી છે.
તપેલું ક્યાં ગયું?
આ રહ્યું.
એ તારું ડોહું ટોપી લઈને આવી તું.
આજકાલ અમે નહીં, તું મગજ વગરની છે, આવું નવું ટોપિયું આવ્યું છે.
આ હારું બાપા, નાય ખાયા. હવે વાંદરી, કપમાં તેલ લઈને ઊભી છું, અહીંયા આય અને આમાં નાખ.
હાલો, તેલ તો નખાઈ ગયો. હવે
હવે તારી વાય વાળી શાકભાજી છે ને એમાં નાખ.
બોલો હવે બીજું.
તારી ડોહી મેગી નાખ.
બોલો હવે.
પણ આ બળવાની સુગંધ કા આવે?
આ તપેલું ગયું. વાંદરીની કહેતી હતી ને કે આ તપેલું છે, તાર ડોહ ટોપી જ હતી વાંદરીની. અમને ઉલ્લુ રમાડશો. મેગીની તો દાઈ નાખી હો.
રંભાબેન, મને લાગ્યું કે ટોપી નથી, તપેલું છે.
મગજ વગરની.
મગજ વગરની.